સુરતમાં કીમ સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવાના ગંભીર પ્રયાસનો પર્દાફાશ થયો છે. અજાણ્યા શખ્સે ટ્રેનના ટ્રેક પર ફિશ પ્લેટ ખોલી નાખી હતી, સાથે સાથે રેલવે ટ્રેકને જોડતા ઇક્યોતેર પેડલોક કાઢી નાખ્યા હતા.
વડોદરા ડિવિઝનમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગમાં દોડધામ શરૂ થઈ હતી. આ ઘટનામાં અજાણ્યા શખ્સે ટ્રેનના અપ ટ્રેકની ફિશ પ્લેટને ખોલીને અપ ટ્રેક પર મૂકી દીધી હતી. જોકે રેલવે અધિકારીઓને આ બાબતની જાણ થતાં રેલવે વ્યવહારને તાત્કાલિક બંધ કરી દીધા હતા અને નવી ફિશ પ્લેટ લગાવીને રેલ સેવા ફરી શરૂ કરી હતી. રેલવે વિભાગની ટીમે હાલ ટીખળખોરો સુધી પહોંચવા માટે ડોગ સ્ક્વોડની મદદ લીધી છે. સુરત નજીક વડોદરા જિલ્લામાં રેલવે ટ્રેક સાથે ચેડા કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં કોઈ અજાણી વ્યક્તિએ ફિશ પ્લેટ અને ચાવી ખોલીને અપ ટ્રેક પર મૂકી દીધી હતી. આ સાથે સાથે એકોતેર જેટલા લોખંડના પેડલોક પણ કાઢી નાખવામાં આવ્યા હતા, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત, પરંતુ ડેપ્યુટી સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટે કીમેન સુભાષ કુમારને સમયસર એલર્ટ કરી દીધા હતા. આ પછી ટ્રેકની તપાસ કરવામાં આવી અને જાણવા મળ્યું કે કોઈએ ટ્રેનને પાટા પરથી ઉતારવાનું કાવતરું ઘડ્યું હતું. માહિતી મળતાની સાથે જ ટ્રેનની અવરજવર અટકાવી દેવામાં આવી હતી અને સાથે ટ્રેકનું સમારકામ કરાવવામાં આવ્યું હતું અને કામગીરી ફરી શરૂ કરવામાં આવી હતી. આ ઘટના સવારે પાંચ વાગીને ચોવીસ મિનિટે બની હતી, જ્યારે એલર્ટ મેન સુભાષ કુમારને ડેપ્યુટી સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ કીમ દ્વારા માહિતી મળી હતી કે કોઈ અજાણી વ્યક્તિએ અપ ટ્રેક પરથી ફિશ પ્લેટ અને કેટલીક ચાવીઓ ખોલીને અપ ટ્રેક પર રાખી દીધી હતી. આ ઘટના કીમ બસો બાણું સ્લેશ સત્યાવીસ ડેશ બસો એકાણું સ્લેશ સત્યાવીસ વચ્ચે બની હતી.
सुबह पाँच से छह बजे के बीच में कोसंबा किम विस्तार में रेलवे ट्रैक पर ट्रैक की जो फिश प्लेट होती है वो दो फिश प्लेट एक ट्रैक से निकालकर दूसरे ट्रैक पर रख दी गई है और इसकी जो की होती है पूरे ट्रैक की उसको भी लूज करके इसमें जो डिस्टर्बेंस क्रिएट करके करने की कोशिश की गई है। उस के चलते तुरंत आर पी एफ जी आर पी की टीमें कार्य यहाँ पे स्पॉट पर आके रेलवे व्यवहार पूर्ववत कर दिया गया है। कोई भी दिक्कत रेलवे व्यवहार में नहीं है।
માહિતી મળતાની સાથે જ સુભાષ કુમારે તાત્કાલિક પગલાં લીધા હતા અને તમામ સંબંધિત અધિકારીઓને ચેતવણી આપી હતી અને ટ્રેનની અવરજવર રોકવા વિનંતી કરી હતી. એ સમયે ટ્રેન નંબર બાર હજાર નવસો દસ આવી રહી હતી અને એને લાલ ઝંડી બતાવ્યા બાદ રોકી દેવામાં આવી હતી. આ પછી ટ્રેક રિપેર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ટ્રેન પાંચ વાગીને સત્યાવીસ વાગ્યે કેએસબી મેઇન લાઇન પર રોકવામાં આવી હતી. રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ કીમ કોસંબા રેલવે ટ્રેકની ઘટના સ્થળે પહોંચી તાગ મેળવ્યો હતો રેલવેના અધિકારીઓએ જણાવ્યું હતું કે ઘટના રામપુરથી લગભગ તેતાલીસ કિલોમીટર દૂર રુદ્રપુર સિટી રેલવે સ્ટેશન પાસે સર્જાઈ હતી. રુદ્રપુર સિટી સેક્શનના રેલવે એન્જિનિયર રાજેન્દ્ર કુમારની ફરિયાદ પર રામપુરના રાજકીય રેલવે પોલીસ મથકમાં એક અજાણી વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અવારનવાર આવી ઘટનાઓને જોતા રેલવે સ્ટાફની સાથે જીઆરપી, આરપીએફ અને સ્થાનિક પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે.